Hallelujah. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને પ્રેમી સલામ તથા અમારી ચેનલ પર આપ સર્વનો પ્રેમી આવકાર. વિશેષ આજના દિવસ આપણા જીવનમાં પિતા પરમેશ્વરે પૂરો પાડ્યો. આ દિવસને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ પૂરા પાડે છે. આ સઘળી બાબતોને ધ્યાનમાં રાખીએ અને પિતા બાપનો આભાર માનવાનું ના ભૂલીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરવાનું પણ ચૂકશો નહીં. આજના દિવસના જે પવિત્ર વચનો આપણે વાંચવાના છે તે ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો અંતિમ અધ્યાય 21મો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છે. પિતા પરમેશ્વરનો કેટલો મોટો આભાર, એમના કેટલા બધા આશીર્વાદ કે ઉત્પત્તિથી ન્યાયાધીશોના પુસ્તક સુધી આપણને તે દોરી લાવ્યો છે અને આપણે રોજ તેમના એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને સાંભળીએ છીએ. આ કાર્યને માટે પણ પિતા બાપ અમે તમારો આભાર માનીએ છીએ અને આ કાર્ય સતત ચાલુ રહે અને અમે આગળ વધતા રહીએ તેને માટે પણ પિતા બાપ તમે અમારી સહાયને મદદ કરજો. તો ચાલો ન્યાયાધીશોના પુસ્તકમાંથી તેનો અંતિમ અધ્યાય 21મો અધ્યાય તેનું આજે આપણે વાંચન કરીશું.
પવિત્ર પુસ્તકમાંથી ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો 21મો અધ્યાય. હવે ઇઝરાયેલીઓએ મિસ્પામાં એવી પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓમાંનો કોઈ પણ પોતાની દીકરીને બિન્યામીન સાથે પરણાવે નહીં. અને તે લોકો બેથેલમાં આવીને યહોવાની હજુરમાં સાંજ સુધી બેઠા ને પોક મૂકીને રડ્યા. તેઓએ કહ્યું, હે Jehovah, ઇઝરાયેલના ઈશ્વર, આજે ઇઝરાયેલમાંથી એક કુળ ઓછું થાય છે, એમ કેમ બન્યું? બીજે દિવસે એમ બન્યું કે લોકોએ પરોઢિયે ઉઠીને ત્યાં એક વેદી બાંધી ને દહનાર્પણો તથા શાંત્યર્પણો ચડાવ્યા. અને ઇઝરાયેલી લોકોએ કહ્યું, ઇઝરાયેલના સર્વ કુળોમાંથી મળેલી સભામાં યહોવાની હજુરમાં આવ્યો ન હોય એવો કોણ છે? કેમ કે મિસ્પામાં યહોવાની હજુરમાં જે માણસ ન આવે તેને જરૂર મારી નાખવો, એવી ભારે પ્રતિજ્ઞા તેઓએ લીધી હતી.
ઇઝરાયેલી લોકોએ તેઓના ભાઈ બિન્યામીનને લીધે શોક કરીને કહ્યું, આજે ઇઝરાયેલમાંથી એક કુળ નષ્ટ થાય છે. જેઓ બચ્યા છે તેમને પરણાવવા માટે આપણે શું કરીએ? કેમ કે આપણે તો આપણી દીકરીઓ તેમને નહીં પરણાવવાની યહોવાની સમક્ષ પ્રતિજ્ઞા લીધી છે. તેઓએ કહ્યું, ઇઝરાયેલના કુળોમાંથી એવું કયું કુળ છે જે મિસ્પામાં યહોવાની હજૂરમાં આવ્યું ન હોય? અને જુઓ, તેઓને માલુમ પડ્યું કે યાબેશ ગિલિયાદથી સભામાં ભાગ લેવા માટે છાવણીમાં કોઈ પણ આવ્યો નહોતો. કેમ કે જ્યારે લોકોની ગણતરી કરવામાં આવી ત્યારે જુઓ, યાબેશ ગિલિયાદના રહેવાસીઓમાંનો કોઈ પણ ત્યાં નહોતો. પછી તેઓએ સુરામાં સુરા 12,000 પુરુષોને એવી આજ્ઞા આપીને ત્યાં મોકલ્યા કે જઈને યાબેશ ગિલિયાદના રહેવાસીઓનો સ્ત્રીઓ તથા બાળકો સહિત તરવારથી સંહાર કરો. વળી તમારે આ પ્રમાણે કરવું કે પ્રત્યેક પુરુષનો તથા જે સ્ત્રીએ પુરુષનો અનુભવ કર્યો હોય તે દરેકનો તમારે વિનાશ કરવો. અને યાબેશ ગિલિયાદના રહેવાસીઓમાંથી જેઓએ પુરુષનો સંસર્ગ બિલકુલ કર્યો નહોતો એવી 400 જુવાન કુમારિકાઓ તેમને મળી. તેઓ તેમને કનાન દેશના શીલો પાસે છાવણીમાં લઈ આવ્યા. સમગ્ર પ્રજાએ રિમોન ગઢમાંના બિન્યામીન પુત્રોને સંદેશો મોકલીને સલાહના ઢંઢેરો પીટાવ્યો. ત્યારે બિન્યામીનીઓએ તેમની પાસે આવ્યા અને ઇઝરાયેલીઓએ યાબેશ ગિલિયાદની જે સ્ત્રીઓને જીવતી રાખી હતી તે તેઓએ તેમને આપી, તો પણ તે બધી તેમને માટે બસ થઈ નહીં. અને લોકોએ બિન્યામીનને માટે શોક કર્યો, કેમ કે યહોવાએ ઇઝરાયેલના કુળોમાં ભંગાણ પાડ્યું હતું. ત્યારે પ્રજાના વડીલોએ કહ્યું, બિન્યામીનમાંથી તો સ્ત્રીઓનો નાશ કરવામાં આવ્યો છે, તો બાકી રહેલાઓને સ્ત્રીઓ પૂરી પાડવાને આપણે શું કરીએ? તેઓએ કહ્યું, ઇઝરાયેલમાંથી એક કુળ નષ્ટ ન થાય માટે બચેલા બિન્યામીનીઓને માટે વારસો જોઈએ. તથાપિ આપણે આપણી કન્યાઓ તેઓને આપી શકતા નથી, કેમ કે ઇઝરાયેલીઓ લોકોએ એવી પ્રતિજ્ઞા લીધી હતી કે જે કોઈ બિન્યામીનને કન્યા આપે તે શાપિત થાય. પછી તેઓએ કહ્યું, જુઓ, બેથેલની ઉત્તરે તથા બેથેલની સખેમ જવાના રાજમાર્ગની પૂર્વે બાજુએ તથા લબાનોનની દક્ષિણે આવેલા શીલોમાં વર્ષો વર્ષ યહોવાનું એક પર્વ પાળવામાં આવે છે. હવે તેઓએ બિન્યામીન પુત્રોને આજ્ઞા કરી, તમે ત્યાં જઈને દ્રાક્ષવાડીઓમાં સંતાઈ રહેજો અને જોતા રહેજો કે શીલોની કન્યાઓ નાચમાં નૃત્ય કરવાને બહાર આવે તો તમારે દ્રાક્ષાવાડીઓમાંથી બહાર આવવું. અને શીલોની કન્યાઓમાંથી પ્રત્યેકે પોતપોતાના માટે સ્ત્રી પકડી લઈને બિન્યામીનના પ્રાંતમાં જતા રહેવું.
અને એમ થશે કે તેમના પિતાઓ કે ભાઈઓ આવીને અમારી આગળ ફરિયાદ કરશે, તો અમે તેઓને કહીશું કે મહેરબાની કરીને એવું ધારો કે તે કન્યાઓ તમે જ અમને આપી છે, કેમ કે આપણે યુદ્ધમાં તેઓમાંના પ્રત્યેકને માટે સ્ત્રી રાખી નહીં, તેમજ તમે પોતે તેમને તમારી કન્યાઓ આપી નથી. નહીં તો તમે દોષિત ગણાઓ. બિન્યામીન પુત્રોએ આ પ્રમાણે કર્યું. એટલે પોતે જેટલા હતા તેટલી સ્ત્રીઓનું નૃત્ય કરનારી સ્ત્રીઓમાંથી હરણ કરીને તેમને પોતાની પાસે રાખી. પછી તેઓ પાછા પોતાના વતનમાં ચાલ્યા ગયા ને નગરોને સમારીને તેમાં વસ્યા. અને ઇઝરાયેલી લોકો તે સમયે ત્યાંથી વિદાય થઈને પ્રત્યેક પોતપોતાના કુળમાં તથા પોતપોતાના કુટુંબમાં ગયો ને ત્યાંથી નીકળીને તેઓ પોતપોતાના વતનમાં ગયા. તે સમયે ઇઝરાયેલમાં કોઈ રાજા નહોતો. દરેક માણસ પોતાની નજરમાં જે ઠીક લાગતું તે કરતો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યનો દેવ Jehovah બાપ, આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સૈન્યનો સરદાર Jehovah દેવ, તમારી સમક્ષ અમે નમ્યા છે. અમારા અશુદ્ધ હોઠો દ્વારા તમારા પવિત્ર નામનો અમે ઉચ્ચાર કરીએ છીએ, એટલા માટે કે પ્રભુ પિતા, તમે અમને તમારા બાળકો તરીકે સ્વીકાર્યા છે અને તમે અમને ખરીદી લીધેલા છે. તેને લઈને અમે તમારું પવિત્ર નામ અમારા અશુદ્ધ હોઠો દ્વારા લઈ શકીએ છીએ. પ્રભુ પિતા, આજના દિવસે જે વચનો મેં વાંચ્યા એ વચનોની પર તમારી આશીષ કૃપા થવા દો. એ વચનો અમે સમજીએ, અમારા જીવન ઉતારીએ, કેમ કે ન્યાયાધીશોના પુસ્તકમાં અમે એટલું જાણ્યું, અમે એટલું સમજ્યા કે જો અમે તમારા આજ્ઞાઓની વિરુદ્ધ જઈશું તો અમને સજા મળશે, મળશે ને મળશે જ. તો પિતા બાપ, અમે તમારી આજ્ઞાઓ પાળનારા તમારા આજ્ઞાંકિત બાળકો બનીએ તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. લડાઈઓ છે, ધરતીકંપો થઈ રહ્યા છે અને પૃથ્વી પર ઠેક ઠેકાણે પ્રભુ પિતા માણસો માણસોની સામે એકબીજાના દુશ્મન બનીને લડી રહ્યા છે, ત્યારે તમે શાંતિના સરદાર છો. તમે આ લોકોના હૃદયોને સ્પર્શ કરો અને આ સઘળી અશાંતિય પ્રવૃત્તિ બંધ થાય અને તમારી શાંતિ પૃથ્વી પર પ્રસરે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. તમારો આવો ખૂબ જ નજીક છે. તમે આવશો ત્યારે તમને મળવાની માટે અમે તૈયાર હોઈએ, તેને માટે તમે અમને તૈયાર કરો. અમારા રસ્તાઓ પાતળા કરો, અમારી સાથે પાસે રહો બાપ.
ઘણા લોકો બીમાર છે, ઘણા લોકો ઘાયલ છે, ઘણા હોસ્પિટલમાં બિછાને છે અને ઘણા પોતાના ઘરોની અંદર બિછાને છે. આ સઘળાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તેઓને તમારો ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને તેઓ સઘળાઓ સાજાપણું પ્રાપ્ત કરે અને તમારા નામને માન, મહિમા અને ગૌરવ આપે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. ઇઝરાયેલની ભૂમિમાં હજુ પણ લડાઈઓ ચાલે છે, ત્યારે એ લડાઈઓને તમે શાંત પાડો બાપ. ઇઝરાયેલની ભૂમિ એ તમારી પવિત્ર ભૂમિ છે અને તમે પસંદ કરેલી ભૂમિ છે અને ઇઝરાયેલી લોકોએ તમારી પસંદ કરેલી પ્રજા છે. ત્યારે પ્રભુ પિતા, તમે તેઓનું રક્ષણ કરો, તેઓની સાચો સંભાળો બાપ અને તેઓની સાથેના પાસે રહો પિતા. અમારી સહાયતા મદદ કરો. આ વચનો જેઓ સાંભળે છે તેઓની સહાયતા મદદ કરો બાપ અને તેઓના સાથે પાસે રહો બાપ. આવનાર સમયની અંદર પ્રભુ પિતા, અમે જ્યારે તમારા જન્મદિવસની ઉજવણી ક્રિસમસ ઉજવવાના છીએ ત્યારે પ્રભુ પિતા, એ દિવસને તમે આશીર્વાદિત કરો અને સઘળા લોકો તમારે જન્મદિવસની ઉજવણી સંપૂર્ણ પવિત્રાઈની અંદર હર્ષોલ્લાસની અંદર ઉજવે અને તમને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. ઘણા કુટુંબો હજુ એવા છે કે જેઓની પાસે પ્રભુ પિતા રહેવાને ઘર નથી અને પહેરવાને વસ્ત્ર નથી અને ખાવાને ધાન નથી. ત્યારે પિતા બાપ, એવા કુટુંબોને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમે તમારી આશીષ એવા ઉપર આવવા દો અને તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. અમારા પાપ, ગુના, અપરાધોની માફી માંગતા અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવતા તમે અમારી આ અરજો સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન, આમીન.